સમગ્ર ભારતના આદિવાસી કોંગ્રેસના પ્રમુખ એવા વિક્રાંતભાઈ ભુરિયા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત રાજુ પારગીજી આપણી વચ્ચે ઉપસ્થિત કલ્પેશભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત અહીં યુસુફભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત ઉપસ્થિત જયેન્દ્રભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત કોંગ્રેસ સમિતિના પ્રમુખ એવા કિશનભાઈ તમામ આદિવાસી સમાજના કાર્યકર્તાઓ અને દરેક પક્ષના કાર્યકર્તાઓ આજે સૌને અભિનંદન એટલા માટે આપું છું કે ગઈકાલે બે દિવસથી 12 અને 13 તારીખથી ઝુઠાલાલની મંડળી કામે લાગી કેલી હતી ઝુઠાલાલની મંડળી એસી ઓફિસમાં બેસીને મારા પ્રેસના મીડિયાના મિત્રોને બોલાવીને એમ કે કે આનંદભાઈ ઘેર માર્ગે દોરે છે ત્યારે તમે ફ્રેશ ફ્લેશબેકમાં જાઓ 2022 માં જાઓ 28મી ફેબ્રુઆરી આજ ધરમપુરની ધરતી પર રેલી કરવાના હતા ત્યારે મોગલી શું કહેતો હતો મોગલી અનંત પટેલ ગેર માર્ગે દોરે છે આપણે ત્યારથી પહેલી રેલી થી લઈને છેલ્લી રેલી નવસારીમાં કરી ત્યાં સુધી મોગલીને બોલાયો મોગલી આવ્યો અને આ નવ મોગલી આવી ગયો જુઠાલાલ જુઠાલાલ જે કાગળ બતા

માંગણી છે કે જુઠા લાલ આવીને એમ દે કે આ અમે રદ કરીએ છીએ એનું શ્વેત પત્ર છે અમારું આંદોલન બંધ પરંતુ તમારા ધારાસભ્ય કોણ મેં ભૂલી ગયો એને બોલાય બોલાય ધાકો આવે જ નહીં કેમ નહીં આવે અરવિંદભાઈ કેમ નહીં આવે સાંસદ કેમ નહીં આવે જુઠાલાલ કેમ તેમ નિયાવે ભાજપના બીજા મોટા હોદ્દેદાર જે એમ કે છે કે અમે તો પાગલ છે અમે તો ગાંડા છે અમે ગાંડા છે અમારી નાગડી તસકેલી છે અમે પાગલ છે પણ અમારી જંગલ જમીન બચાવવા માટે પાગલ છે અમે ગાંડા છે અમે પાગલ છે અમારો હક ને અધિકાર મેળવવા માટે પાગલ છે અને આખો આદિવાસી સમાજ પોતાની પ્રકૃતિ બચાવવા માટે ગાંડો છે પાગલ છે પણ જૂઠો નથી જૂઠાલાલ નથી હું તો અત્યારે તમારી સામે કેવું છું ભાઈ જૂઠાલાલ જઈને લોકસભામાં આદિવાસીના દીકરા તરીકે કંઈનો વિરોધ તો કરો તમે અમારી વિધાનસભા અત્યારેથી ચાલુ છે અમે નક્કી કર્યું છે અમે વિરોધ કરવાના છે તમે કેમ નથી વિરોધ કરતા કેમ તમે ભાજપના નામની બંગડી પહેરેલી છે કેમ તમે સરકારી પોપટ બનો છો કેમ તમે સરકારી કટપુટલી બનો છો તમે આદિવાસી સમાજના પ્રમાણપત્ર પર ચૂટાઈને લોકસભામાં ગયા છે તમારી પ્રાયોરિટી આદિવાસી સમાજ હોવી જોઈએ નહીં કે નારંગી કે બીજા એક ડાંગવાળા એમ કે કે ચૂટણી આવે ને ડેમ આવે ભાઈ 2024 ની ચૂટણીમાં કામે ડેમ લાવેલા તમે ડેમ વાત કરો છો એટલે અમે ડેમ બોલીએ છે તમે શ્વેત પત્ર આપો એટલે અમે પૂર્ણ વિરામ મૂકી દઈએ માંગણી છે ને આપણે માંગણી છે ને અરે આવનારી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત માં નારંગી ગેંગ ને ઘર ઘૂસવા દેવાના છો અરે આ તું ચાતન ને કેવું ઘૂસવા દેવાનો છો તમે અરે કેમમાં માં ઘૂસવા દેવાનો છો આપડા વિસ્તારની ની એક જમીન અને એક ટીપું પાણી અમે આપવાના નથી

আসনে আসনে সব চয়া আদিবাসী আদিবাসী